એસપી સાથે પણ વાત થઈ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ, આને ફાંસીની સજા થવી જોઈએ, આવી મારી લાગણી છે.
છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. બોડેલીના પાણેજ ગામે ભુવા દ્વારા બાળકીની હત્યાનો મામલો. ધારાસભ્ય અભેસિંહ તડવી પાણેજ પહોંચ્યા હતા, બાળકીના પરિવારને સાંત્વના આપી. તો ધારાસભ્ય અભેસિંહ તડવીની સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા મહારાવલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા પાણેજ ગામે બાળકીના પરિવારને સાંત્વના પાઠવી, તો હત્યા કરનાર આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી.
આજે ગઈકાલે જે ઘટના બની છે બોડેલી તાલુકાના અમારા પાનેજ ગામે તડવી ફળિયામાં અમારા જ્યોતિબેનની દીકરી, રાજુભાઈની દીકરીનું જે અહીંયા વિકૃત અસરથી અને ઘાતકી અસરથી જે કૃત્ય કર્યું છે એને મને જોઈને બહુ દુઃખ થયું છે અને અંધશ્રદ્ધાથી આ કામ કર્યું હોય એવું મને લાગે છે. પણ અમારા ગુજરાત રાજ્યના HM home minister Harshbhai સાથે પણ મારે સવારે વાત થઈ છે અને ગઈકાલે હું વિધાનસભામાં હતો એટલે તાબડતોડ જ મેં રાતે નક્કી કર્યું કે મારે આ ગામની મુલાકાત લેવી જોઈએ, આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને મારા તડવી સમાજનું ફળિયું છે એટલે બધાને પણ હું મળ્યો અને વાત કરી કે ભાઈ, જે કંઈ હોય એ બધાને આવું કંઈક થતું હોય તો અમારું ધ્યાન દોરવું, આવું ઘટના ન ઘટે એને માટે આપણે જે બની ગયું છે પાછું આવવાનું નથી, પણ સમાજને કલંક લાગ્યું છે. અને તડવી સમાજની અમારી વસ્તી અહીંયા લગભગ 67થી 65 હજારની છે. આ તાલુકો આખો તડવી સમાજનો છે અને ઘણા તડવી સમાજના આગેવાનો સંતો પણ છે, ઘણા સ્વામિનારાયણ સાથે સંકળાયેલા છે, સ્વાધ્યાય પરિવાર સાથે સંકળાયેલા છે, બધા સનાતન ધર્મ સાથે પણ સંકળાયેલા છે. આવા સમાજના લોકોને મારે કહેવું છે કે જ્યાં જ્યાં પણ આવી અંધશ્રદ્ધા થતી હોય અને આવા આવા કૃત્ય કરે એને મારે એસપી સાથે પણ વાત થઈ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ, આને ફાંસીની સજા થવી જોઈએ, આવી મારી લાગણી છે.
તાલુકાના પાણેજ ગામમાં જે અઘટિત ઘટના બની છે, જે 5 વર્ષની દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવ્યું છે, એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય. આ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે, આવું ન થવું જોઈએ. આની પાછળ જે અંધશ્રદ્ધા દેખાય છે એ અંધશ્રદ્ધામાંથી દૂર થવું જોઈએ અને જે શિક્ષણ છે, શિક્ષણ માટે તમામ લોકોએ આગળ આવી પોતાના બાળકોને ભણાવવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને. જે આ 5 વર્ષની દીકરી સાથે ઘટના બની છે.